ધોધમાર વરસાદ વરસ્યો છે. ત્યારે રાજ્યમાં આજે શું આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે વરસાદને લઈને, તેની પર નજર કરીએ તો પવન અને ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. ત્યારે બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં વરસાદની આગાહી કરાઈ છે. સુરત, નવસારી અને વલસાડમાં ભારે વરસાદની આગાહી. વડોદરા, દાહોદ અને પંચમહાલમાં પણ વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. મહીસાગર અને દાહોદમાં પણ વરસાદની શક્યતાઓ જોવામાં આવી રહી છે. ત્યારે દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી કરાઈ છે. સૌરાષ્ટ્રના વિવિધ ભાગમાં મધ્યમ વરસાદની પણ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો અનેક જે વિસ્તારો છે ત્યાં કેવો વરસાદ છે એની આંકડાકીય માહિતી આપના સુધી પહોંચાડી દઈએ. રાજ્યભરમાં હજી પણ ધોધમાર વરસાદ વરસે તેવી પૂરેપૂરી સંભાવનાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરી છે. ત્યારે અત્યાર સુધી ક્યાં કેટલો વરસાદ થયો છે તેની આંકડાકીય માહિતી. વઘઈમાં 2.5 ઇંચ વરસાદ પડ્યો છે, ત્યારે સિદ્ધપુરમાં 2.5 ઇંચ અને બાલાસિનોરમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. ત્યારે સતત વરસાદ થઈ રહ્યો છે અને હજી પણ આગામી સમયમાં ક્યાં કેવો વરસાદ થશે તો નવસારીમાં ભારે વરસાદ થવાની સંભાવનાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. વલસાડ અને વડોદરામાં પણ ભારે વરસાદ થઈ શકે છે. દાહોદમાં પણ વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. સાથે જ પંચમહાલમાં પણ વરસાદની શક્યતાઓ જોવામાં આવી રહી છે. મહીસાગરમાં અને છોટાઉદેપુરમાં પણ હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. સંદેશ ન્યૂઝના આ ટીવી સ્ક્રીન પર આપની પાસે આ માહિતી પહોંચાડી રહ્યા છે. પાટણમાં પણ હવામાન વિભાગે ભારે વરસાદ થશે તે પ્રકારની સંભાવનાઓ વ્યક્ત કરી છે અને સુરતમાં પણ ભારે વરસાદની શક્યતાઓ છે.